ગાંધીનગર સેક્ટર ચોવીસમાં આવેલા સહયોગ ફ્લેટમાં લગ્ન પ્રસંગ હતો. સેક્ટર ચોવીસમાં આવેલા રંગમંચ ખાતે લગ્ન બાદ ગુરુવાર રાત્રે રિસેપ્શન યોજવામાં આવ્યું હતું. રિસેપ્શનમાં બસો પચાસથી ત્રણસો લોકોનો જમણવાર રાખવામાં આવ્યો હતો. તો જમણવારમાં ગાજરનો હલવો, પનીરનું શાક, પાણીપુરી, મંચુરિયન, રોટલી, દાળ ભાત, શાક સહિતની વાનગીઓ પરસવામાં આવી હતી. લગ્નમાં જમણવાર બાદ મહેમાનોને રાત્રે ફૂડ પોઈઝનની અસર થઈ તો અનેક મહેમાનોને ઝાડા ઉલટી થયા. તો મહેમાનો અચાનક ઉલટી કરતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા. અંદાજિત સો જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થયા હોવાથી તેમને રાત્રે વિવિધ હોસ્પિટલમાં ખસેડાયા હતા. મોટાભાગના દર્દીઓને પ્રાથમિક સારવાર બાદ રજા આપવામાં આવી હતી, તો કેટલાક દર્દીઓની સારવાર ચાલી રહી છે.
સહયોગ ફ્લેટ્સ ગાંધીનગર સેક્ટર ચોવીસમાં આવેલા છે, જ્યાં એમને ત્યાં લગ્ન પ્રસંગ હતો અને સેક્ટર ચોવીસ રંગમંચ ખાતે એમને ત્યાં પાર્ટી હતી, રિસેપ્શન પાર્ટી, જેમાં એ લોકોએ જમણવાર રાખેલો હતો. આશરે અઢીસોથી ત્રણસો જણા જમણવારમાં પાર્ટિસિપેટ કરેલા હતા, જેમાંથી અઠ્ઠાણું જેટલાને ફૂડ પોઈઝનિંગની અસર થયેલી છે. પાંચ પેશન્ટ છે એ સિવિલ હોસ્પિટલ ગાંધીનગર ખાતે દાખલ છે તથા પંદર cases urban health centre U P H C sector ચોવીસ ખાતે દાખલ કરવામાં આવેલા છે. તમામની તબિયત અત્યારે સુધારા ઉપર છે અને અમારા તરફથી ફૂડ સેમ્પલ ફૂડ શાખાને કહેવામાં આવેલ છે, જે પણ એમણે એ લોકોએ લીધેલું છે અને સ્ટૂલ સેમ્પલ, વોમિટ સેમ્પલ અને વોટર સેમ્પલ અમારા દ્વારા લેવામાં આવેલું છે, જેના રિપોર્ટ્સ બે ત્રણ દિવસમાં આવી જશે.
એટલે મારા મોટા બાપાના દીકરા થાય, એમના ઘરનો પ્રસંગ હતો. છેલ્લા ત્રણ દિવસથી અમે લગ્ન પ્રસંગમાં જ હતા અને ગઈકાલે રાત્રે રિસેપ્શન હતું. તો રિસેપ્શનમાં હવે ખ્યાલ નહીં શું જમવામાં આવી ગયું, તેમાં બધા કુટુંબના તમામ સભ્યોને ફૂડ પોઈઝનની અસર થઈ ગઈ.
લાઈટ ચાલુ છે ને?
એટલે જેટલા બી અમારા ઓછામાં ઓછા જેટલા બી હતા પચાસો તમામને, પણ દરેક જણાએ અલગ અલગ જગ્યાએ ટ્રીટમેન્ટ લીધી. કોઈ ગાંધીનગર સિવિલમાં ગયું, કોઈ જે રાજસ્થાન ગયું, એમણે ત્યાં આગળ પછી ટ્રીટમેન્ટ લીધી. રસ્તામાં બધી અલગ અલગ ટ્રીટમેન્ટ લીધી. એટલે ગાંધીનગરના સેક્ટર ચોવીસના દવાખાનામાં સત્તર પેશન્ટ હતા અને અહીંયા ગાડી સુવિધા સારી હતી ગાંધીનગર સેક્ટર ચોવીસના દવાખાનામાં અને સારી ટ્રીટમેન્ટ આપી. તમામે તમામને બધાને રજા બી આપી દીધી, બધાને સારું બી થઈ ગયું.